અમરેલીના બાબરા નજીક પાવર હાઉસમાં પિસ્તાલીસ હજાર લીટર ઓઇલની ક્ષમતા ધરાવતા ટ્રાન્સફોર્મરમાં અચાનક અગનજ્વાળા ભભૂકી ઉઠી હતી. અમરેલી ફાયર વિભાગની ટીમે પોતાની સૂઝબૂછથી આગ કાબૂમાં લીધી હતી. બાબરાના સુખપુર ગામે આવેલા પાવર હાઉસમાં પિસ્તાલીસ હજાર લીટર ઓઇલ ધરાવતા એક વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. તારીખ પાંચ એક બે હજાર છવ્વીસના સવારે સમયે પાંચ એક કલાકે અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના સુખપુર ગામ ખાતે આઇનોક્સ ગ્રીન એનર્જી સર્વિસ લિમિટેડના પાવર હાઉસ ખાતે પિસ્તાલીસ હજાર લીટર ઓઇલની કેપેસિટી ધરાવતા ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના બની છે. તેની જાણ થતાં જ ફાયર ઓફિસર એચપી સરતેજાની આગેવાની હેઠળ Amreli Fire and Emergency Service અને બાબરા ફાયર વિભાગની ટીમ ત્રણ વોટર બાઉઝર સાથે તુરંત ઘટના સ્થળ પર પહોંચી હતી. આગ પર પાણી અને ઈએફએફએફનો મારો ચલાવી પોતાની સૂઝબૂછ તથા પોતાના જીવને જોખમે આગ પર કાબૂ મેળવ્યો હતો. આ સંપૂર્ણ ઘટનામાં સદભાગ્યે કોઈ પ્રકારની જાનહાનિ થઈ નથી. અપ્પુ જોશી, Divyang News, બાબરા, અમરેલી.